નિષ્ફળતાનો ડર, ફિયર ઓફ ફેલ્યોર, તો એને કેવી રીતે અટકાવવો? તો પહેલી વસ્તુ તો નિષ્ફળતાનો ડર એ સ્વાભાવિક છે. પરીક્ષા નજીક આવે એટલે નિષ્ફળ થવાની ચિંતા થવા માંડે, એટલે એને સ્વાભાવિકતાથી એનો સ્વીકાર કરવાનો. આ બધાને થાય છે, મને એકલાને થતું નથી, એ રીતે એનો સ્વીકાર કરવાનો એ પહેલી વાત છે. બીજું યાદ એ રાખવાનું કે નિષ્ફળતાનો ડર કાલ્પનિક છે, થયો નથી. કોઈ વસ્તુ થાય અને આપણે એને એ થાય અને પછી આપણે કહીએ કે ના ના, આ ખરાબ થઈ ગયું મારા જીવનમાં, ત્યાં સુધી બરાબર છે. પણ આ તો આપણે ગોઠવી રાખ્યું છે, આપણે કલ્પના કરી રાખી છે કે હું નાપાસ થવાનો છું, અથવા તો પેપર અઘરું આવવાનું છે, અથવા પરીક્ષામાં આ થવાનું છે, તે થવાનું છે. આ બધી આપણી કલ્પનાઓ છે. એટલે કલ્પનાઓ મનથી ઊભી થઈ રહી છે. તો એ કલ્પનાઓ, આવી જે નકારાત્મક કલ્પનાઓ છે, નિષ્ફળતાનો ડર છે, કાલ્પનિક ડર છે, એને દૂર કરવા માટે આપણે આપણી કલ્પનાનો જ ઉપયોગ કરીને આપણે હકારાત્મકતા, જે મેં તમને કીધી કે આ પરીક્ષામાં હું પાસ જ થઈ જવાનો છું, બધું મારા માટે અનુકૂળ જ થવાનું છે અને અનુકૂળ છે જ, એ રીતનો રાખશું તો આપણે જે કાલ્પનિક રીતે આપણે ઊભા કરેલા જે ડર છે એ ડર આપણાથી દૂર થશે. એની સાથે સાથે મેં જે અગાઉ કીધેલી છે, હવે મારે જે મુખ્ય વાત કરવાની તે મેં કરી લીધી છે, પણ અગાઉ જે કીધેલી છે એવી બે ત્રણ વાતો ફરી રિપીટ કરું છું, તમને યાદ કરાવું છું, કારણ કે આપણી ટેવો વર્ષોથી પડેલી છે. આપણને 20 વર્ષ 25 વર્ષની ઉંમરથી, 25 વર્ષથી આપણે નકારાત્મકતાની, ડરની ને ચિંતાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. તો હવે 25 વર્ષની આ પરિસ્થિતિને દૂર કરવા માટે આપણે 7 દિવસ સતત આની પ્રેક્ટિસ કરવી પડશે. એટલા માટે હું તમને કહી રહ્યો છું કે આ એક મિરર એક્સરસાઇઝ ફરી ફરી તમને કહી રહ્યો છું કે મિરર એક્સરસાઇઝ ફરી ફરી વારંવાર કરો, અરીસાની સામે ઊભા રહીને કરો, આંખમાં આંખ મિલાવીને કરો. તમે મેળવેલી સફળતાઓ, તમારી સફળતાઓ અરીસાની સામે, તમારી જાત સામે ઊભા રહીને બોલો. તમારા સદગુણો, તમારા જે પોઝિટિવ ગુણો છે, એ તમારી આવડતો છે, તમારી સફળતાઓ છે, એ વારંવાર બોલો તો એનાથી બહુ ફાયદો થશે. તમે બહુ સારું કરી રહ્યા છે એવું વિઝ્યુલાઇઝેશન કરો. એટલે આ જે પ્રેક્ટિસ સતત કરજો. પરીક્ષામાં તૈયારી માટે સમય આપો છો એટલો જ સમય અને એનાથી વધારે પ્રયત્નો, એનાથી વધારે ઉર્જા આ હકારાત્મકતા માટે, નકારાત્મક વિચારોથી દૂર રહેવા માટે, નિષ્ફળતાના ભયથી દૂર દૂર રહેવા માટે અને આત્મવિશ્વાસ માટે આપજો. સફળતા તમારા ખોળામાં છે, એમાં કોઈ શંકા નથી, જો તમે આટલું કરો તો. અને મને પૂરેપૂરી શ્રદ્ધા છે કે તમે આ કરશો અને જે કરશે, હકારાત્મકતા વિશે તો મારે કંઈ કહેવાનું જ નથી કે હકારાત્મકતા તો જરૂરી જ છે, એટલે એમાં તમારી પોતાની રીતની વાત નથી. હકારાત્મકતા કેળવવાનો સતત પ્રયત્ન કરતા રહેશો એમ એમ તમારી સફળતાની નજીક પહોંચવાની શક્યતા વધશે. એટલે તમારી સફળતા તમારા ખોળામાં છે, તમારા હાથમાં છે અને તમે ચોક્કસ સફળ થશો એવી શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું છું. ખૂબ ખૂબ આભાર.